પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામે રહેણાંક વિસ્તારમાં દીપડાની અવરજવર જોવા મળતા હોવાની લોકમુખે ચર્ચાને લઈને લોકોમાં ફફડાટ ફેલાયો છે. બનાવનો વિડીયો સોશિયલ media માં viral થતા ભયનો માહોલ સર્જાયો છે. જાંબુઘોડાના જોટવડ ગામે દીપડો ફરતો જોવા મળ્યો હતો. ગત રાત્રિના સમયે બનેલી ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર viral થતા ગ્રામજનોમાં ભારે ચકચાર અને ડરનો માહોલ ઊભો થયો છે. જાંબુઘોડાના આંબાવાડી સહિતના વિસ્તારોમાં દીપડાના દેખાવાની ચર્ચાઓ વચ્ચે હવે જોટવડ ગામનો વિડીયો viral થતા વન વિભાગે લોકોને સાવચેતી રાખવા અનુરોધ કર્યો છે. રહેણાંક વિસ્તારમાં દીપડાની અવરજવરનો viral વિડીયો જોઈ ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો. વન વિભાગે ઘટનાની નોંધ લઈ દીપડાની હરકત પર નજર રાખવાની કામગીરી શરૂ કરી છે. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.